હેલો ફ્રેન્ડ્સ, શ્રાદ્ધ શરૂ થઈ ગયા છે અને આજે મેં બનાવી છે ખીર, બટેટાનું શાક, પૂરી, સાથે તળિયા છે તીખા લીલા મરચાં અને કાકડી. તો સૌપ્રથમ તો મેં અહીં ખીર બનાવવા માટે દૂધને ગરમ થવા મૂકી દીધું છે. દૂધમાં ઉભરો આવ્યા લાગ્યો એટલે મેં ગેસની ફ્લેમ ધીમી કરી અને ખીચડિયા ચોખા 2થી 3 પાણી વડે ધોઈ દૂધમાં એડ કરી દીધા અને આ રીતે ચમચાથી એને મેં મિક્સ પણ કરી લીધા. ગેસની ફ્લેમ મેં અત્યારે લો રાખી છે અને થોડી થોડી વારે એને હું આ રીતે ચમચાથી હલાવતી રહીશ, જેથી કરીને ચોખા જે છે એ હજી કાચા હોય એટલે તળિયે બેસી ન જાય. હવે આ રીતે થોડી થોડી વારે હલાવતી રહીશ અને 2-5 મિનિટ થાય એટલે એમાં હું ટેસ્ટ પ્રમાણે ખાંડ પણ એડ કરી દઈશ. જેટલા મેં ચોખા લીધા હતા એટલી ખાંડ લીધી છે અને એને પણ વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. હવે મીડિયમ ટુ લો ફ્લેમ પર એને આપણે ઉકળવા દેવાનું છે અને 10ક મિનિટ જેવું થયું એટલે મેં ચેક કરીને જોયું ત્યારે આ રીતે ચોખા જે છે એ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. એનો મતલબ એવો કે હવે એ તળિયે નહીં બેસે, માટે મેં ગેસની ફ્લેમ લો રાખી એને ધીમા તાપે રહેવા દીધું અને એને બફાવા દીધું. હવે 15થી 20 મિનિટ થતાં મેં ફરી પાછું એને આ રીતે ચેક કરીને જોઈ લીધું, એ ચોખા સરસ બફાઈ ગયા છે અને હજી એને થોડીવાર રહેવા દેવું પડશે. ત્યાં સુધીમાં હું બટેટાનું શાક બનાવવા માટે અહીં મેં બટેટાની છાલ નીકાળવાનું શરૂ કરી દીધું. બટેટાની છાલ નીકાળી લઈશ, ત્યારબાદ કાકડીની છાલ પણ નીકાળી લઈશ અને કાકડી કટ કરી લઈશ, ત્યારબાદ બટેટા પણ કટ કરી લઈશ. તો અહીં આપણી આ કાકડી કટ થઈને તૈયાર છે. આ રીતે પ્લેટમાં હું એને સેટ કરી દઈશ. હવે કાકડી કટ થઈ ગયા બાદ હું અહીં બટેટા પણ કટ કરી લઈશ. અહીં મારે આજે ફક્ત બટેટાનું શાક કરવું છે, એમાં હું ટમેટાં કે કંઈ એડ નથી કરવાની. હવે બટેટા કટ થઈ ગયા છે ત્યારે હું એને પાણીથી ધોઈ લઈશ અને હવે અહીં હું ખીર ચેક કરી લઈશ. તો ખીરના જે ચોખા હોય એને મેં આ રીતે ચમચીથી પ્રેસ કરીને ચેક કરી લીધા છે, એ સરસ બફાઈ ગયા છે. જુઓ, આ રીતે હું એને પ્રેસ કરીશ ને એટલે આખા ચોખા જે છે એ આ રીતે કણી કણી થઈ જશે. એનો મતલબ એવો કે ખીર અહીં સરસ બફાઈ ગઈ છે. હવે ત્યારબાદ હું અહીં એક સાઈડ ખીર રહેવા દઈશ અને એક સાઈડ તેલ ગરમ થવા દીધું છે અને અહીં હું શાક પણ વઘારી લઈશ. જુઓ, લીમડો એડ કરતાં જ મેજિક થશે, શાક તૈયાર થઈ જશે. ના ભાઈ, એવું નથી, એકચ્યુઅલી હું છે ને અહીં વઘારનો વિડીયો શૂટ કરતાં ભૂલી ગઈ હતી. હવે વઘાર પણ થઈ ગયો, જરૂરિયાત મુજબ પાણી એડ કરી દીધું છે અને ઢક્કન બંધ કરી 2થી 3 એમાં સીટી થવા દઈશ. જો હમણાં જ એક સીટી તો થઈ પણ જશે અને એક સીટી થઈ ગયા બાદ એમાં બીજી 2 સીટી થવા દઈશ એટલે આપણું બટેટાનું શાક તૈયાર.
હવે શાક થાય છે ત્યાં સુધીમાં હું અહીં ખીરમાં નાખવા માટે એલચીના દાણા લઈ લીધા છે. એલચીના દાણાને હું ફોલી લઈશ. મસ્ત એકદમ દાણેદાર એલચી હતી અને એના દાણા પણ એકદમ સરસ પાકી ગયેલા, મતલબ કે આવા બ્લેક કલરના હતા. હવે એ દાણાને હું સરસ દસ્તાથી ખાંડણી વડે ખાંડી લઈશ. હવે આ રીતે મેં એલચી દાણાનો પાવડર પણ તૈયાર કરી લીધો છે અને ખીર પણ તૈયાર થઈ ગઈ છે બફાઈને, ત્યારે હું એમાં આ પાવડર એડ કરી દઈશ. એલચી પાવડર એડ કર્યા બાદ હું એમાં બ્લેન્ડરથી એકાદો બે આટો ફરે એટલી વાર એને બ્લેન્ડરને ખીરમાં આ રીતે બસ આટલી જ વાર ફેરવી લઈશ, જેથી કરીને આખા ચોખા છે એ થોડાક તૂટી જાય અને દૂધમાં અને ચોખામાં સરસ બાઇન્ડિંગ આવે. હવે ખીરને આપણે ઠંડી કરવાની છે. વાતાવરણ ખરાબ છે અત્યારે એટલે ફ્રીજમાં નહીં મૂકી, પરંતુ ઉપરથી શરૂ કરી દઈશ ફેન અને નીચે ટબમાં પાણી ભરી દઈશ, એટલે ફેન અને પાણીના ઠંડકથી આપણી ખીર સરસ નોર્મલ ઠંડી થઈ જશે. ત્યાં સુધીમાં શાક પણ તૈયાર થઈ ગયું છે. હવા કુકરમાંથી કાઢી અને શાકને ચેક કરી લઈશ. શાકમાં અહીં થોડો રસો હતો એટલે બટેટાના શાકના જે ફોડવા હોય એ 2-3 હું આ રીતે ચમચાથી પ્રેસ કરીને એને મેશ કરી લઈશ, જેથી કરીને રસો ઘાટો થઈ જાય અને શાક આપણું સરસ એકદમ લચકદાર બને. ફાઇનલી લાસ્ટમાં હવે હું એમાં ધાણાભાજી એડ કરીશ અને શાકમાં મિક્સ કરી દઈશ. તો અહીં આપણી ખીર પણ તૈયાર છે અને બટેટાનું શાક પણ તૈયાર છે. ત્યારે હવે હું પૂરી બનાવવા માટેનો લોટ બાંધી લઈશ. જરૂરિયાત મુજબ મેં લોટ બાંધી લીધો છે. હાથમાં લઈ લીધું છે મસાલિયું અને મસાલા પૂરીના લોટમાં એડ કરી દઈશ. સૌપ્રથમ એડ કરીશ હિંગ, સ્વાદ પ્રમાણે નમક અને થોડી હળદર એડ કરીશ. બાકી મસાલા બીજા હું એડ નથી કરવાની, ફક્ત 3 મસાલા એડ કરીશ અને એક પાવડું એક જેટલું એટલે કે 2 ચમચી જેટલું તેલ એડ કરીશ. હવે તેલ એડ કરી દઈશ અને ત્યારબાદ એને હું હાથેથી મિક્સ કરી લઈશ, જેથી કરીને લોટમાં હળદર, હિંગ, નમક અને તેલ બધું જ વ્યવસ્થિત મિક્સ થઈ જાય. હવે મિક્સ થઈ જાય ત્યારબાદ હું એમાં જરૂરિયાત મુજબ થોડું થોડું પાણી એડ કરતી જઈશ અને લોટ બાંધી લઈશ. લોટ આપણે બહુ ટાઈટ પણ નથી બાંધવાનો અને બહુ ઢીલો પણ નથી બાંધવાનો, નોર્મલ એવો આપણે બાંધી લેવાનો છે. હવે આ રીતે પાણી એડ કરી દીધું છે અને એને હું મિક્સ કરીને બાંધી લઈશ. હવે લોટ બંધાઈ ગયા બાદ એમાં હું ફરી પાછું થોડું તેલ એડ કરીશ અને તેલવાળા હાથે એને હું થોડીવાર મસળીને ડીશ ઢાંકીને રહેવા દઈશ. હવે મસળાઈ ગયો છે ત્યારબાદ ઉપરથી પ્લેટ પણ હવે હું ઢાંકી દઈશ અને 2-5 મિનિટ થશે એટલે મમ્મી એ લોટના ગોયણા કરી લેશે અને એ વણવા પણ લાગશે. જ્યારે લોટ રેડી થઈ ગયો ત્યારે મમ્મીએ ગોયણા પણ કરી લીધા અને હવે એ વણવા પણ લાગ્યા છે. સાથે મેં ગેસ ઉપર તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે અને તેલ ગરમ થઈ ગયું એટલે હું તળવા પણ લાગી. અને અમારા બેનું હું આજે શૂટ કરતી હતી એ પાછળથી પ્રિશા કેમેરામાં ચેક કરતી હતી અને હું એને પૂછતી હતી કે પ્રિશા, હું અને બા બંને ફ્રેમમાં બરાબર આવીએ છીએ કે નહીં, એટલે એ મને જવાબ પણ આપતી હતી કે હા મમ્મા, તું અને બા બંને એકદમ પરફેક્ટ ફ્રેમમાં સેટ થઈ ગયા છો. તો હવે આ રીતે હું અને મમ્મી વાતો કરતાં કરતાં પૂરી પણ તળતા હતા. અને જુઓ, અમારી પૂરી જે છે ને એ એકદમ મસ્ત તળાઈને ગોળ ગોળ બોલ જેવી તૈયાર થઈ ગઈ છે. તમને દેખાઈ પણ રહી હશે. જો ન દેખાતી હોય ને અહીં કડાઈમાંથી તમને, તો જ્યારે એ તળાઈને રેડી થશે એટલે હું તમને જાડામાં નીકાળી અને નજીકથી બતાવીશ પણ ખરી. જો, પૂરી તળાઈ ગઈ છે અને હવે હું એને નીકાળી પણ લઈશ. તમે ક્યાંય જતા નહીં, હું તમને હમણાં જ નીકાળીને કેમેરા પાસે લઈ જઈને બતાવું છું. જો, છે એકદમ મસ્ત ફૂલીને દડા જેવી પૂરી. ઊભા રહ્યો, ચલો હું તમને નજીકથી દેખાડી દઉં. તો અહીં હવે હું આ રીતે બધી જ પૂરી તળી લઈશ. પૂરી બધી જ તળાઈ ગઈ છે, આ રીતે ગોળ ગોળ ફૂલીને મસ્ત દડા જેવી. ત્યારબાદ હવે હું મારી જમવાની પ્લેટ પણ તૈયાર કરી લઈશ. તો ખીરમાં ઉપરથી એડ કરી દીધી છે બદામની કતરણ. એક બાઉલમાં બટેટાનું શાક લઈ લીધું છે, ત્યારબાદ પૂરી લઈ લીધી છે, તળેલા મરચાં લઈ લીધા છે અને કાકડી લઈ લીધી છે. તો અહીં જમવાની પ્લેટ મારી તૈયાર છે. તો હવે શ્રાદ્ધ શરૂ થઈ ગયા છે, તો તમે પણ એક વખત જરૂરથી શ્રાદ્ધમાં આ રીતે લચકદાર એવી ખીર બનાવવાની ટ્રાય કરજો. Thank you for watching and ફરી મળીશું પાછા બીજા વિડીયોમાં. ત્યાં સુધી આવજો and like, share and subscribe.